ધાનેરા તાલુકાની તેતાલીસ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાઈ હતી, જેની મતગણતરી આજે વહેલી સવારથી જ હાથ ધરવામાં આવી છે. ધાનેરાની કે આર આંજણા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે મતગણતરી શરૂ કરવામાં આવી છે. વહેલી સવારથી જ લોકોની ભારે ભીડ જોવા મળી રહી છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે અને પોલીસ દ્વારા તમામ લોકોને ચેકિંગ કરી કરી અંદર મૂકવામાં આવે છે. અને અત્યારે તો શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી ચાલી રહી છે. કેટલાક ગામોના સરપંચ તેમજ કેટલાક ગામોના સભ્યોના પરિણામ જાહેર પણ કરવામાં આવ્યા છે. ત્યારે અત્યારે શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી ચાલી રહી છે અને ખૂબ જ મોટી સંખ્યામાં લોકોની ભીડ કોલેજના કેમ્પસ ખાતે જોવા મળી રહી છે. કેટલાય લોકો અત્યારે હજારોની સંખ્યામાં લોકો મતદાનનું પરિણામ જાણવા માટે તત્પર બન્યા છે, તો કેટલીક ગ્રામ પંચાયતના પરિણામો જાહેર પણ કરી દેવામાં આવ્યા છે. અત્યારે તો શાંતિપૂર્ણ માહોલમાં મતગણતરી ચાલી રહી છે અને લાંબા સમય સુધી આ મતગણતરી ચાલશે. ત્યારે હવે જોવાનું એ રહે છે કે કયા ગામમાં કોણ સરપંચ બને છે. Suresh Culture, D N R news, Dhanera.